લ્યા મેઘાજી,
હવે ટીનાજી,
કેટલા દાડા અમને આમ મથે જ આવું છે.
આ કોમ જ પટે એમ નહીં.
તો મુહૂર્ત નહીં કઢાવા દેવાનું છોકરાનું? નહીં કઢાવાનું?
હોય, કોમમાંથી ઉતવાળ કરી રહ્યા છે તેમ જ તાર.
લ્યા તમે અમને આમ ગરીબ ને ગરીબ મરી ગયા, એમ કરતા મરી દો. કોમન કોમમાં તો આખો વૈશાખ મહિનો કાઢ્યો ને હવે મા મહિનો જતો રહે. હગું.
અમારે તો કોઈ વૈશાખ મહિનો નહીં કાઢો કહેવાત આવે ને મોરવી. તમે શું કેમ આયા?
લ્યા તમારે ભેગું હગું કરાઈને હું તો પસ્તાણો છું કે હગે કરીને હું પસ્તાણો છું. અને એવું હોય ને તો હગું તોડી નાખો. શું કરવા હગે કરવા? તમારે ભેગું હગું કરીને તો હું પસ્તાણો છું અને તમારે ભેગું હગું ના હોય તો મારા છોકરા તો હું કડે તડા પૈણાવો.
એક તો બીજે હગું કરું તો તમારા છોકરાનું.
એટલે આ તમારે તૈયાર થવાનું કે નહીં થવાનું?
થવાનું જ છે.
ના થા, હું મોરવીને કહેતા હું તમે નહીં માનતા ને.
કહેતા હતા.
તમાર વાજે તમાર વાજે મારો છોકરો હટે હું નહીં ફેરવું છે.
અમારે સગવડ થાય તો અમે કરી નાખીએ, તમારા છોકરો કશું હતો નહીં ફરવા જ્યાં.
હું કહેતા હું મોરવીને કહેતા હું ઘેરે થાય. હાથ વિના તો અમે દાગીના કરાવીને આવ્યા છે, તમે કરાયા છે?
અમે તો નહીં કરાયા હજી.
તો શું કરવા તાર જીવો છો? એમ કરતા મરી દો. હું મોરવીને કહેતા હું તમે તૈયાર ચમ નહીં થતા?
ટીનાજી પાસે પૈસાની સગવડ છે એટલે પાવર કરી રહ્યા છે, અમારા પાસે પૈસા નહીં એટલે.
ત્યાં તોડ દે, તોડ દે લ્યા. આ તોડ દે પ્રતાપજી, તોડ દો.
અલે આ પેલા બધા પડ્યા લે ટીનોજી.
ત્યાં પ્રતાપજી તોડ દો.
અલે અલે અલે, કેવી રીતે પડ્યા આટલે?
આ ધમચેવડો રાખ્યો છે તમે તો.
આ મારા બેટા રોડ વાળા આટલે રાશે પર રોડ.
લે લુકડાની પથારી કરી નાખી.
ચા આટલે તમ આયા તમે?
એ હું તમને કહેવા આયા તો પેલું
શું કહેવાય?
આ પેલા મેઘોજી તૈયાર થયા હતા નહીં.
હણે તારા ઘરે જઈને બેહાડો, વાત કર આપણે.
હારું ભાઈ તો સાયકલમાં બેસી દેવાડો.
હડો દાવા જો, હડો તાર. જવા દો ટીનાજી, જવા દો, જવા દો, જવા દો.
ત્યાં બેસી તો પ્રતાપજી.
અલે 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 અલે, પડ્યા ટીનાજી, મુએ પડ્યો.
લ્યા પકડજો લ્યા, પગ પાછો પર.
અલે પડ્યા, મારા હાડકા પાઈ ગયા છે. મારા ઊભા કરો તમે.
અલે આ મારો પગ દબાયો લ્યા.
લ્યો ઊભા કરો મારા ટીનાજી, તમારે ઊભા કરો.
લ્યા અલ્યા આ તો મન તો લાગે મજા આવી ગયો છે.
આ તમારે સાયકલ નહીં આવડતી?
તાર છોકરા શીખવાડી હતી એક દાડો.
તો આપણે હાંકતા નહીં આવડતું, કેમ લઈને આવો? એ હડતા આવો એમ કરતી.
લ્યા આ તો શેટું હતું 10 કિલોમીટર એટલે હું આવ્યો આવ્યો હાથ બગાડી નાખ્યો આખો.
લ્યો હડો, હારું હડો, આપણે ઘરે બેસીને વાત કરો.
ને હું તમને એક વાત કરવા આવ્યો છું પાછું.
હારું હડો ઘરે.
હાલો.
લઈ ગયા બૈડા બડા બધું. બેહો.
હા,
આટલે બેહો આટલે.
હવે પાણી બોણી પાવો. આજે કેવું વળજ્યું છે, હાથ બસ ધોરાવો.
હાડો પાઉ.
હાથ ધોવા થોડું લેતા આવો, બગડ્યું છે.
હારો હડો. લ્યો ટીનાજી, પાણી લાયો.
લ્યા, મારે તો આરો હાથ તો બગડી ગયો.
તા આપણે ફૂલ લઈ ગયા, મારા બૈડા ફૂલ લઈ ગયા.
ત્યાં છોકરે શીખવાડ્યું તું મને. લાવો થોડું મોઢું ધોવું પરું.
લ્યો.
આ તો ઘરે ડોસી જોહે ને તો હમણાં ધોકો લઈને ફરી વળશે.
આટલે આપણે શાક પર નાખો ને.
હે, એક વાત કરવા આવ્યા છું હું આજે.
બોલો.
તમે હગું કરાઈને અમને કુવામાં નાખ્યો
ચમ?
તો પેલો મેઘોજી તો માનતા જ નહીં.
આ હગાન વાતમાં નહીં મોંદા.
અને મેં હાથ દાગીના કરાયા છે ને એમાં તમને એક દોરો કરાવરાયો.
હા. અમને તો એને કોક કરવું પડશે, હું સમજાવું એને.
હોય, તમે કહેતા હો તો સમજાવતા હો.
હારોડા હું તમે બેહો, હું સમજાઈ આવું એને.
સારું જો, ફટાફટ જો.
હારોડા તરત જ. આ તમારી સાયકલ લઈ ગઈ, ઘણા છેટા રહેશે એટલે.
જો લઈ દો ભાગદાના પાછા, નકર છોકરો પાવો વર્ષે પછી. હવે તમે ઈ સીટ સીટ તમે બગાડી પડશે.
ખુરશી ની નીકળી ગઈ હતી.
હવે નવી નવી નખાઈ આવવી પડશે પાછી.
ઈ તો નખાઈ ગયો હું. હું ના ચેન કરે આલે, ચમ ના નખાઈ ગયો? હું આવરા તરત જ. લે લે લે, આવડતી નહીં, લે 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 લે, પડ્યો પડ્યો પડ્યો, લે લે, કોઈને કોઈને પાડ્યો નહીં. આ કોઈને પાડ્યો નહીં. હેડો, આપણું હાથ થઈ ગયું. હેડો હેડો. લે, આ ટીનાજી વાજે પડ્યો તીની સાયકલ આવડતી નહીં, પછી આવડતું જ નહીં. આ તો લઈને આવતો રહ્યો હું. આવડો આવડો જવું પડશે. અરે દોસ્ત, એટલે આવડતી નહીં. હું તો ખાલે ખાલે લઈને જવું જતો રે. અલે અલે, પડે પડે પડ્યો, લે પાછો પડ્યો, લે લે પડ્યો, જતો રે લે. અલે, આ મારે દૂરીને જવી પડશે આવી સાયકલ. શું કરું? મારો આ તો સાડી બાળી બધું પડતું છે. ટીનાજીના હગાર છોકરાનું વાદે મારે દૂરીને જવી પડશે. ક્યાં આવડે કે ના આવડે, હાચીને જાવું છે. પડ્યા જ પડ્યા, બે દનો પડી ગયો, શું લઈ ગયો એને બાયડા બાયડા પછી શું લઈ ગયો. ફાવતી જ નહીં. લે આવો ઓળખતી છે આવે લે. અલે આ રે ને લે મેં અલે પડ્યો, લે પડ્યો પડ્યો પડ્યો, લે લે પડ્યો.
લે પ્રતાપજી પડ્યા.
અલે મેઘાજી ઊભો કરો, લે સાયકલ ઊભી કરો, લે પડી ફસાઈ રહ્યો.
લે તમે પેલા ઊભા કરો. આવડતી ના હોય શું કેમ લઈને આવો હો?
અલે પેલા ટીનેજી આલી એની સાયકલ તો પડ્યો, હું તો લઈને
આ તાવ ખુરશી ને બુરશી ને વાખું થઈ ગયું.
લે બે દાના પેલા વાટમાં પડ્યો, કોઈને ભાડ્યો નહીં, આબરૂ નહીં કોઈ એટલે
જો તાર ઊભી કરો ઘોડીમાં.
કરી જવાડો. તમે કેમ હગું કરો મોનતા નહીં?
મોની જ જા, પણ અહીંયાની દાગીના વધારે કરાયા પરા છે
હાથ તોલા ના કરાય પરા થઈ
અને અમારા ભાઈ હજી સગવડ નહીં.
તો કોક કરીને કરાવો હવે.
હવે પણ અમારે ઈયન કહો ઓછા કરે તો અમે બે ત્રણ જેવા કરી આલો.
ઈ હવે અમારી આય ને, તમે શું કરશો બોલો?
ટીનેજીએ તો હાથ હાથ વિના દાગીના કરાયા અને અમારા પાસે પૈસાની સગવડ નહીં, દાગીનાને ક્યાંથી સેટિંગ કરવું?
તો કોક કરી કરવું પડશે. પેલા મારા એ હમણાં તરફ બેઠો તો જાય નહીં, ચારના પેલા થાય છે.
હવે સોજીના હોનાના ભાવ વધી ગયા હે, 1,40,000 થઈ ગયા હે. હવે શું કરવું?
તો કોક કરીને કરાવવું પડશે.
તો જોવા હડો તાર હવે.
જોવા નહીં, કરાવી દેવું પડશે તમારે.
સારું હડો તાર.
તમે તીને કિલો કરાય હાથ કેમ કીધો તો તમે કેટલા કરાવશો?
અમારથી તો એટલો બને એમ નહીં, પણ અમે ત્રણ જોડ કરાવશે.
સાલ ચેડો એટલું હું કાવ હડો એ તને પાસે હું મળો બોલો હડો તા. તમે હવે શું કરશો?
મોરે તમે કહેજો, અમારથી કહેવરાય એમ નહીં, એને પૈસાના પાવર છે એટલે.
હા હડો, મારથી જેટલું બને એટલું હું કરીશ તમારા માટે.
સારું હડો તાર.
હા હડો, તમે લગી કાલ તો ઉતવાઈ લો ભાઈ,
સારું ઉતવાળ કરશે બને એટલું.
ગમે તે લો પૈસા લઈને કરાવ દો ભાઈ તમે.
સારું
હારું હડો, પણ હું તમને મળું.
સારું હડો.
સારું. ટીને જે સાયકલ છે આલી મને તો આવડતી નહીં.
તો શું કેમ લઈને આવ્યા હતા?
આ તો 10 કિલોમીટર અહીંયાથી ઘણું છૂટું હતું. ટીનજી લઈને આવ્યા, અમારા ઘર આગળ પડ્યા પડ્યા હતા, પણ મન બિહારે હું એ પાછો પડ્યો, સોલાઈ ગયો હો.
પડ્યા હતા? એ તાર પૈસાનો ઘમંડ કરે છે ને એટલે પડ્યા હશે.
સાચી વાત. સારું હડો, પાસે હું તમારા પાસે આવું.
સારું હડો તાર.
સારું.
ટીનાજીને તો પૈસાનો પાવર વધી ગયો હે ને અમારે એને 700 ગ્રામના કર લખી બરે પાવર વધી ગયો હે ને એની 500 ગ્રામના કર લખી તો 700 ગ્રામના કરાયા છે. હવે અમારે શું કરવું? ઊંડની તૈયાર છો તો મારા છોકરાનું હગું તોડી નાખશે. હવે મારે રંગુજી પાસે જવું પડશે. રંગુજી,
હા મેઘાજી બોલો.
બેહો.
ગયો તમે રંગુજી.
હાવ શાંતિ મેઘાજી, તમે કેમ જેમ?
અમારે તો હાલ કશું સારું નહીં, છોકરાના વિવાહ આવ્યા છે ને લાખ રૂપિયા ઘરમાં પડ્યા છે, તમે કોઈ ટેકો કરશો?
ટેકો કરશે તો ખરી, પણ વાહ વાહ ભેગા કરો.
સારું હેડો તાર ભેગા કરો.
સારું.
અમારે પેલા ટીનોજી રહ્યા એ અમને હેરાન કરી કરી કરે છે.
શું હેરાન કરે?
એ એની દાગીનો વધારે પડે.
હા, મારો બનાસકોઠો.